તો અમે લોકો આવી ગયા છીએ મીના પકોડી સેન્ટરમાં, અમદાવાદમાં ઘણી બધી પ્રખ્યાત છે meena pakodi center. તો ત્યાં અમે ઓલરેડી પાણીપુરી તો ખાઈ લીધી છે અને અત્યારે હવે અમારી દહીંપુરી બની રહી છે. તો લોકેશન તમને કહું ને તો ભુયંગદેવ અથવા તો પાર્શ્વનાથ મંદિરનું જે બીઆરટીએસ છે ને એ બેની વચ્ચે આવેલું છે આ meena pakodi center, જે ઘણું પ્રખ્યાત છે. બટ મેં પર્સનલી જ્યારે ટ્રાય કરી ત્યારે એની પાણીપુરી તો એવરેજ હતી, એટલું બધું કંઈ ખાસ હતું નહીં. ત્રીસ રૂપિયાની છ પાણીપુરી આવે છે અને આ જે દહીંપુરી છે એમની પ્રાઇસ છે સિત્તેર રૂપિયાની. તો બીજી બધી જગ્યા કરતાં થોડીક મોંઘી પણ છે, દસ રૂપિયા. અને એટલું બધું મને કાંઈ સ્વાદમાં કાંઈ અલગ લાગ્યું નહીં. જો આપણી ફાઇનલી દહીંપુરી બનીને તૈયાર છે, હું તમને ટેસ્ટ કરીને જણાવું તો દહીંપુરી તો મને એટલો કાંઈ ખાસ ટેસ્ટ લાગ્યો જ નહીં. એમની જે ચટણી તીખી હતી એમાં જે એવો બીજી જગ્યાએ જેવો ટેસ્ટ હોય છે એવો ટેસ્ટ તો અહીંયા હતો જ નહીં. બટ ઘણા બધા અહીંયા ટ્રાફિક પણ હોય છે, તો મને કોમેન્ટ કરીને જણાવો તમારા વ્યૂઝ.